મિત્રો, અષાઢ મહિનાની પૂર્ણિમાને ગુરુ પૂર્ણિમા તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસે ગુરુની પૂજાનું ખાસ મહત્વ છે. આપણા દેશમાં આ તહેવાર ખૂબ જ શ્રદ્ધા અને ભાવથી ઉજવવામાં આવે છે. પ્રાચીન સમયમાં જ્યારે વિદ્યાર્થી ગુરુના આશ્રમમાં નિઃશુલ્ક શિક્ષા મેળવતા હતા, ત્યારે આ દિવસે શિષ્ય શ્રદ્ધા ભાવથી પ્રેરિત થઈને પોતાના ગુરુનું પૂજન કરીને તેમને શક્તિ મુજબ દક્ષિણા આપીને ધન્ય ધન્ય થઈ જતો હતો. મનુષ્યનો પ્રથમ ગુરુ મનુષ્યને જન્મ અને સંસ્કાર આપનાર માતા છે. પછી એને શિક્ષિત કરનાર શિક્ષક છે. આપણી સંસ્કૃતિ અને ધર્મની ઇમારતનો પાયો જ્ઞાન છે. જ્ઞાન મેળવવા માટે ગુરુનું હોવું અતિ આવશ્યક છે. ગુરુ બિન નહીં જ્ઞાન. ગુરુ જ પોતાના શિષ્યોને નવજીવન માટે તૈયાર કરે છે. આમ તો ઘણા ગુરુ થયા છે, પરંતુ વ્યાસ ઋષિ, જે ચારો વેદોના પ્રથમ વ્યાખ્યાતા હતા, તેમની આજના દિવસે પૂજા થાય છે. વેદોનું જ્ઞાન આપનારા વ્યાસજી જ છે, તેથી તે આદિગુરુ કહેવાય છે. અને માટે જ ગુરુ પૂર્ણિમાને વ્યાસ પૂર્ણિમા પણ કહેવામાં આવે છે. તેમની યાદને તાજી રાખવા માટે આપણે પોતપોતાના ગુરુને વ્યાસજીના અંશ માની તેમની ભક્તિથી પૂજા અર્ચના કરવી જોઈએ. આ દિવસે વસ્ત્ર, ફળ, ફૂલ અને માળા અર્પણ કરીને ગુરુને પ્રસન્ન કરી તેમના આશીર્વાદ મેળવવા જોઈએ, કારણ કે ગુરુનો આશીર્વાદ જ વિદ્યાર્થીને માટે કલ્યાણકારી અને જ્ઞાનવર્ધક હોય છે. વ્યાસજી દ્વારા રચિત ગ્રંથોનું અધ્યયન અને મનન કરીને તેમના ઉપદેશોનું પાલન કરવું જોઈએ. ગુરુ પ્રવેશ દ્વાર છે અને એકવાર અંદર ગયા પછી બધું ગુરુની દ્રષ્ટિથી જોવામાં આવે છે. ગુરુના સાનિધ્યને માણવું જોઈએ. એવા કેટલાય શિષ્યોના ઉદાહરણો છે જે પોતાના ગુરુની સેવામાં બધું સમર્પિત કરી દેતા હતા. મર્યાદા પુરુષોત્તમ શ્રીરામ પોતાના શિક્ષાગુરુ વિશ્વામિત્રની પાસે બહુ સંયમ, વિનય અને વિવેકથી રહેતા હતા. આરુણીને ગુરુની કૃપાથી બધા વેદ, શાસ્ત્ર, પુરાણ વગેરે વાંચ્યા વગર જ આવડી ગયા હતા. જે વિદ્યા ગુરુની સેવા અને કૃપાથી આવડે છે તે જ વિદ્યા સફળ થાય છે. એકલવ્ય એ દ્રોણાચાર્યને ગુરુ માની લીધા હતા. જ્યારે દ્રોણાચાર્ય એ તેમને શિક્ષા આપવાની ના પાડી, ત્યારે તેણે તેમની માટીની મૂર્તિ બનાવીને સાચી શ્રદ્ધાથી શિક્ષા ગ્રહણ કરી, તો તેઓ ધનુર્વિદ્યામાં નિપુણ થઈ ગયા.
સંત કબીરજીએ રામાનંદજીને ગુરુ માની લીધા હતા, પણ તેઓ જાણતા હતા કે રામાનંદજી જાણી જોઈને એક વણકરના છોકરાને તો શિષ્ય નહીં બનાવે. માટે કબીરજી એક દિવસ વહેલી સવારે પંચગંગાના ઘાટની સીડીઓ પર જ ઊંઘી ગયા. રોજની જેમ સ્વામી રામાનંદજી જ્યારે સ્નાન કરવા આવ્યા તો તેમનો પગ સીડી પર નિંદર કરી રહેલા કબીરની છાતી પર પડ્યો અને તેઓ રામ રામ બોલી ઉઠ્યા. કબીરજી એ તેને જ ગુરુ મંત્ર માની લીધો અને ભવસાગર તરી ગયા. આવા તો ઘણા ગુરુ ભક્તો હતા જેમણે પોતાના ગુરુની સેવામાં જ સાચું સુખ જાણ્યું અને તેઓ ગુરુના આશીર્વાદથી અમર થઈ ગયા. મિત્રો, સામાન્ય રીતે ગુરુ દક્ષિણાનો મતલબ ઇનામના રૂપમાં લેવામાં આવે છે, પરંતુ તેનો અર્થ આનાથી વધુ વ્યાપક છે. સાચી ગુરુ દક્ષિણા એ જ છે કે તમે તમારા ગુરુ દ્વારા મેળવેલી વિદ્યા અને જ્ઞાનનો પ્રચાર કરો અને તેનો સાચો ઉપયોગ કરી લોકોનું ભલું કરો. ગુરુ દક્ષિણા ગુરુ પ્રત્યે સન્માન અને સમર્પણ ભાવ બતાવે છે. ગુરુ શિષ્ય પાસેથી ગુરુ દક્ષિણા લે છે, જે શિષ્યની સંપૂર્ણતામાં આવી જાય છે. અર્થાત જ્યારે શિષ્ય ખુદ ગુરુ બનવાને લાયક બની જાય છે. ગુરુનું સંપૂર્ણ જીવન શિષ્યને યોગ્ય બનાવવામાં લાગી જાય છે. આથી જ્યારે શિષ્ય શિક્ષા ગ્રહણ કરીને ઘરે જાય છે તો તેને ગુરુદક્ષિણા આપવી પડે છે. ગુરુદક્ષિણાનો મતલબ ફક્ત ધનદૌલત જ નથી. ચાર વેદો અને મહાભારતના રચયિતા કૃષ્ણ દ્વૈપાયન વ્યાસજીનો જન્મ આ પૂર્ણિમાના દિવસે થયો હતો. તેથી આ પૂર્ણિમાને વ્યાસ પૂર્ણિમાના નામે પણ ઓળખવામાં આવે છે. મહર્ષિ વેદવ્યાસ એ વેદ શીખવનાર પ્રથમ હતા. તેથી તેમને હિન્દુ ધર્મમાં પ્રથમ ગુરુનો દરજ્જો આપવામાં આવ્યો. જો કે મહાજ્ઞાની વેદવ્યાસજીના જન્મની વાત ખૂબ જ અદ્ભુત છે. દંતકથા અનુસાર એક વખત મહર્ષિ પરાશર વર્ષોની તપસ્યા બાદ નગરમાં પાછા આવે છે, ત્યારે રસ્તામાં એક નદી આવે છે, જેને નાવમાં બેસીને ઓળંગવી પડે તેમ હતું. તેથી મહર્ષિ નાવની શોધમાં આગળ વધે છે, જ્યાં મહર્ષિ પરાશરને નાવ સાથે એક રૂપવતી કન્યા મત્સ્યગંધા મળે છે, જે મહર્ષિને નાવમાં બેસાડી સામા કિનારે લઈ જવા તૈયાર થાય છે.
જો કે આ કન્યાના નામ મુજબ જ તેના શરીરમાંથી માછલીની ગંધ આવતી હતી. એ પછી આગળ જતા મહર્ષિ પરાશરે જ્યારે આ કન્યાને જોઈ ત્યારે તે જ સમયે તેઓ તેના પર મોહિત થઈ ગયા અને કન્યાને કહ્યું કે હું તને એક પુત્ર આપવા માગું છું, જે પરમજ્ઞાની હશે અને તેની માતા હોવાના કારણે તને હંમેશા આદર પણ મળશે. ત્યારે કન્યાએ કહ્યું કે હું કુંવારી છું અને એવામાં મારા માટે માં બનવું યોગ્ય નથી. વળી મારા શરીરમાંથી માછલીની ગંધ પણ આવે છે, માટે હું તમારી પાસેથી પુત્ર મેળવવા યોગ્ય નથી. કન્યાની વિવશતા જોઈ મહર્ષિએ પોતાના તપોબળથી મત્સ્યગંધાને સુગંધા બનાવી દીધી અને મહર્ષિએ કહ્યું કે પુત્રને જન્મ આપ્યા પછી પણ તમારું કૌમાર્ય ભંગ નહીં થાય. એ પછી મત્સ્યગંધાને ગર્ભ બંધાય છે અને અષાઢી પૂર્ણિમાના દિવસે એક પરમજ્ઞાની પુત્રને જન્મ આપે છે. આ પુત્ર બીજું કોઈ નહીં પરંતુ મહર્ષિ વેદવ્યાસજી હતા. વ્યાસજી જન્મથી શ્યામ વર્ણના હોવાથી અને એક દ્વીપ પર જન્મ્યા હોવાથી તેઓ કૃષ્ણ દ્વૈપાયન પણ કહેવાયા. વ્યાસજી નાની વયમાં જ માતાની આજ્ઞા લઈને તપસ્યા કરવા ચાલ્યા ગયા હતા. વ્યાસજી સંસ્કૃતના પ્રખંડ વિદ્વાન પણ હતા. તેમણે ચાર વેદો, મહાભારત સહિત અનેક મહાન ગ્રંથોની રચના કરી છે. આ સાથે કૃષ્ણ દ્વૈપાયન મહર્ષિ વેદ વ્યાસજીને ભગવાન વિષ્ણુના અંશાવતાર પણ માનવામાં આવે છે. વધુમાં ગીતામાં શ્રીકૃષ્ણએ પણ કહ્યું છે કે મુનિઓમાં હું વ્યાસ છું. તેથી ગુરુ પૂર્ણિમાના દિવસે વેદ વ્યાસજીની ખાસ પૂજા કરવામાં આવે છે. તો મિત્રો, આજની વિડિયો સારી લાગી હોય તો વિડિયોને લાઇક કરી શેર કરજો તથા અમારી ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂરથી કરી લેજો. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.